સુભાનપુરા ખાતેથી વધુ એક અકસ્માતની ઘટના સામે આવી છે. કારેલીબાગ ખાતે આમ્રપાલી રોડ ઉપર ખાનદાની નબીરાએ કારની ટક્કરે એક સાથે આઠ વ્યક્તિઓને ફૂટબોલની જેમ ઉડાવ્યા. ગમખ્વાર અકસ્માતની સહી હજુ સુકાઈ નથી ત્યારે સુભાનપુરા હાઈ ટેન્શન રોડ પર ગઈકાલે બપોરે સીએચ વિદ્યાલય સ્કૂલની સામે વધુ એક કાર ચાલકે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવ્યો હતો. ઇનોવાના કાર ચાલક સામેના રોડ પરથી કૂદીને રહેણાંક વિસ્તારમાં ઘૂસી સ્થાનિક લોકોના જીવ તાળવે ચોંટી ગયા હતા. સદનસીબે અકસ્માતમાં કોઈ જાનહાનિ થવા પામી ન હતી, પરંતુ લોકોમાં ભયનો માહોલ સર્જાયો હતો. સ્થાનિક લોકોએ જણાવ્યું કે કાર ચાલક અઢાર વર્ષની ઉંમરે આ ગાડી લઈને નીકળ્યો હતો અને લોકોના જીવને જોખમમાં મૂકવાનો પ્રયાસ કર્યો હતો.
ના, ત્યાંથી ટર્ન મારતા કંઈક એ લોકો કે ટાયર છે.
કશું નથી, ટાયર તો હોય ફાટી ગયું.
એવું એટલે
તો પછી જે જે ચલાવતો હતો એ તો નાહી ગયો છોકરો.
ચિરાગ, તમે નસીબદાર કહેવો હો.
તો લખાઈને આયા નસીબ તો આપણે. શું નામ? હરિકૃષ્ણ.
કંચન કાકા.
હા, એ અહીં જાય એટલે ગાડી આવે તરત. એ આટલે પહોંચે જ ગાડી આવે.
હા, તો ચંદ્રનગર છે, સીએચ વિદ્યાલયની સામે.
હા, શું થયું? હા, શું થયું તમારા નજરે?
ગાડી સ્પીડમાં હતી થોડી, એટલે પેલો ડિવાઈડરમાં અથડાઈને પછી આ બાજુ આવી ગઈ.
ક્યાં હતા તમે? ક્યાં ઊભા હતા?
હું અહીંયા જ ઊભો હતો બાજુમાં.
કોણ ચલાવતું હતું એવું કંઈ જોયું?
એ કોઈ છોકરા હતા બે નાના.
હા, કોઈને ઈજાગ્રસ્ત કે એવું કંઈ થયું?
ના, એનો કોઈને કશું થયું નથી.
કેવું લાગે આ જે રીતના કાર ચાલકો બેફામ ચલાવે છે? ગઈકાલે બી એક મહિલાનું મોત થયું હતું, શું કેવું છે તમારે?
આવું ના થવું જોઈએ, બીજું તો શું કહેવાનું એમને. આવું ના કરે ફરી વાર, બીજું તો શું આપણા કહેવાથી કંઈ થવાનું નથી.
એ લોકો બેફામ બેફામ ચલાવે છે.
હા, બેફામ ચલાવે છે એ તો.